સૌપ્રથમ આપ સૌ મિત્રોને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું વાવ તાલુકાના દરેક ગામના સરપંચનું નામ, એટલે કે વાવ તાલુકાના કયા ગામમાં કોણ સરપંચ છે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. નંબર 1, એટા કલ્યાણપુરા, આંબાભાઈ અણદાભાઈ પારેગી. નંબર 2, લાલપુરા, પોપટજી હરખાજી પરસુદા. નંબર 3, ફાગડી ઢેરિયાણા, કાનજીભાઈ ખેમાભાઈ ચૌધરી. નંબર 4, સપરેડા, નાથીબેન વરજિંગાભાઈ કુંભાર. નંબર 5, ઢીમા, જિજ્ઞાબેન માનાભાઈ રાજપૂત. નંબર 6, બુકણા, નીલાબેન વિહાજી ગોહિલ. નંબર 7, જોરડિયાળી તખતપુરા, અમરતભાઈ પીરાભાઈ દેસાઈ. નંબર 8, બાલોત્રી, પ્રભાબેન અમરાભાઈ બ્રાહ્મણ. નંબર 9, વાવ, દિવાળીબેન નાગજીભાઈ વેજિયા. નંબર 10, દેથળી, કુંભાભાઈ જેમલભાઈ આસલ. નંબર 11, ધ્રાધ્રા, ભલાભાઈ કાનજીભાઈ પટેલ. નંબર 12, અસારવા વાસ, સીતાબેન માનસિંહભાઈ રાજપૂત. નંબર 13, માવસરી, આરતીબેન પ્રકાશભાઈ વ્યાસ. નંબર 14, ખીમાણા પાદર, રતનબેન નટવરસિંહ ગોહિલ. નંબર 15, અસારવા ગામ ચતરપુરા, અજોતીબેન જોધાભાઈ રાજપૂત. નંબર 16, રાછેણા, કિરણભાઈ દેવજીભાઈ રાજપૂત. નંબર 17, નાળોદર, નરસિંહભાઈ જીવાજી રાજપૂત. નંબર 18, ભાખરી સરદારપુરા, ધર્મીબેન હમીરાભાઈ જોશી. નંબર 19, ગોલગામ, પટેલ દિનેશભાઈ નારણભાઈ. નંબર 20, રામપુરા, રામીબેન લક્ષ્મણભાઈ પટેલ. નંબર 21, પ્રતાપપુરા તખતપુરા, નાગજીભાઈ ચેહરાભાઈ પટેલ. નંબર 22, લોધરાણી, ભૂપાજી નાગજીભાઈ બારોટ. નંબર 23, ચાંદરવા, ભારતીબેન રમેશભાઈ સોલંકી. નંબર 24, બેચક, દિવાળીબેન કરશનભાઈ સોલંકી. નંબર 25, ભડવેલ, કાસુબેન ભલાભાઈ આચાર્ય. નંબર 26, દેવપુરા, ધૂળીબેન રવજીભાઈ પટેલ. નંબર 27, જાનાવાડા, સુરેશભાઈ કરમસિંહ ડીડીયલ. નંબર 28, ઈશ્વરિયા, મગનજી નવાજી ભંગી. નંબર 29, કારેલી, જગદીશભાઈ પીરાજી પરમાર. નંબર 30, કારેલી ગામડી ચંદનગઢ, રાજાભાઈ માવજીભાઈ પટેલ. નંબર 31, તીથગામ, કાંતિભાઈ કરમસિંહભાઈ પરમાર. નંબર 32, સૌપુરા, રામાભાઈ રવજીભાઈ પટેલ. નંબર 33, વાવડી, દેગાભાઈ ભીખાભાઈ રાજપૂત. નંબર 34, મોરેખા, ખુમાભાઈ રામસિંહભાઈ દેસાઈ. નંબર 35, ચુવા, ડાવીબેન બબાભાઈ ઠાકોર. નંબર 36, ઉચપા, અજોતીબેન શંકરભાઈ પ્રજાપતિ. નંબર 37, ગંભીરપુરા, ગોમતીબેન શંકરભાઈ કોળી. નંબર 38, માડકા, હાવીબેન હીરાભાઈ ભીલ. નંબર 39, ભાટવરગામ, તુલસીબેન ચેડારભાઈ ગોડીલ.
નંબર 40 Bhatvarvas Shardaben Vakhatrambhai Acharya. Number 41 Dedava Jivtabhai Darsinghbhai Jepu. Number 42 Daiyap Mithavi Charan Mithavi ગામ પીરાજી લુભાજી પટેલ. નંબર 43 ટડાવ પ્રવીણાબેન પ્રવીણસિંહ રાઠોડ. નંબર 44 માલસણ રાવલા દલુબેન માનસિંહભાઈ પટેલ. નંબર 45 આછુઆ રાણાભાઈ માનાભાઈ પટેલ. નંબર 46 વાસરડા બાઈસરા ચૌધરી ભાણજીભાઈ મગાભાઈ પટેલ. નંબર 47 ચોટીલ શંકરભાઈ ગગદાસભાઈ ચૌધરી. નંબર 48 કોળાવા ગૌરીબેન અમરાભાઈ ચૌહાણ. નંબર 49 રાબડીપાદર હરિપુરા મગનભાઈ દજાભાઈ પરમાર. નંબર 50 કુંડાળિયા બરડવી સંગીતાબેન પ્રગાભાઈ સોલંકી. નંબર 51 રાધાનેસડા લક્ષ્મીબેન દેવજીભાઈ કોળી. નંબર 52 સણવાલ ગોવાભાઈ રઘાભાઈ રબારી. નંબર 53 વાજિયાસરા પાંચાભાઈ જીવાભાઈ પટેલ. નંબર 54 કુંભારડી ચોથીબેન અમરાભાઈ વેણ. નંબર 55 સોથાનેસડા હાવીબેન હેમાભાઈ રાજપૂત. નંબર 56 ઉમેદપુરા રામાભાઈ રાભાભાઈ રબારી. નંબર 57 ખીમણાવાસ રેલુચી મોગીબેન વરસી ગોડીલ. નંબર 58 પાનછેડા આકોલી ટોભા હાજાભાઈ વિરામજી પટેલ. નંબર 59 અરજણપુરા તેજપુરા વર્ષાબેન ગણેશભાઈ ચૌધરી. નંબર 60 ભાચલી ગજાભાઈ અમીરભાઈ રબારી. નંબર 61 ખરડોલ રગાબેન અજાભાઈ હરિજન. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. નેક્સ્ટ તમે કયા તાલુકાના સરપંચનું લિસ્ટ જોવા માગો છો, કમેન્ટ કરી જણાવજો, તો નેક્સ્ટ વિડીયો આપણે એના ઉપર લાવીશું. આ વિડીયોની અંદર થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.